દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીતની મોરબી શહેરના નગર દરવાજે ભાજપ કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, આજરોજ જાહેર થયેલ દિલ્હી વિધાનસભાના પરિણામોમાં ભાજપની ભવ્ય જીત થતાં મોરબી શહેરના નગર દરવાજા ખાતે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા સહિત ભાજપ કાર્યકર્તાઓ દ્વારા શનિવારે સાંજે 6 વાગ્યે ફટાકડા ફોડી તેમજ મીઠાઈ વેચી એકમેકને શુભેચ્છા પાઠવી ઉજવણી કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા અને મોરબી શહેર દ્વારા આજે આ દેશના વડાપ્રધાન મોદી નરેન્દ્રભાઈનું જે માર્ગદર્શન છે અને ભારતીય જનતા પાર્ટીની કામગીરીને 27 વર્ષ પછી જે ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં બની, એના માટે આજે ઉજવણી કરી. અને મને કહેતા આનંદ થાય કે આપણે બધા નસીબદારી કે આવા આપણને નરેન્દ્રભાઈ મળ્યા. જે લક્ષ્ય એક જ કે 2047માં દેશ વિશ્વ ભારત બને, વિશ્વ ભારત બને એના માટેના પ્રયત્નો અત્યારથી પ્રજા સહકાર આપે છે. અને એના સહકારના ભાગરૂપે આપથી જાણો કે ઘણીવાર આપણે જોઈએ છીએ કે ટાઈમ ફ્રી સરકાર હોય છે, પણ આ નરેન્દ્રભાઈની કામગીરી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની કામગીરીના હિસાબે આજે દિલ્હીમાં જે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, એની ઉજવણીના ભાગરૂપે આજે જ્યાં નગર દરવાજા ચોકમાં કાર્યક્રમ રાખ્યો.